અંકલેશ્વર તાલુકાના પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનામાં છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ બુટલેગરને ઝડપી પાડીને કાયદાનો પાઠ ભણાવ્યો છે. પોલીસે આરોપીને તેના જ ગામમાંથી દબોચી લીધો છે અને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની શરૂઆત ઓગણત્રીસમી જુલાઈએ થઈ હતી. અંકલેશ્વર તાલુકા પોલીસે જીતાલી ગામની સિલ્વર સિટી ત્રણ સોસાયટીમાં દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસે શાંતિદેવી દિલીપ મંડલ નામની મહિલાને વિદેશી દારૂની પાંત્રીસ બોટલ અને એક ફોન સાથે ઝડપી પાડી હતી. આ તમામ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા પચીસ હજારથી વધુ હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે આ વિદેશી દારૂ શાંતિદેવીને સેંગપુર ગામના કુવાડી ફળિયામાં રહેતા જતીન વસાવા નામના બુટલેગરે પૂરો પાડ્યો હતો. ત્યારબાદ પોલીસે જતીન વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો અને તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.